અંધશ્રદ્ધા વિરોધી બિલ આખરે વિધાનસભા ગૃહમાં સર્વાનુમતિથી પસાર થઈ ગયો છે. હવેથી કાળા જાદુ અને અંધશ્રદ્ધા ધરાવતા જે પણ ભુવાઓ હશે, લોકો હશે, તેમના પર રોક લાગશે. સર્વાનુમતિથી એક બિલ પસાર કરવામાં આવ્યું છે. ત્યારે આ અંધશ્રદ્ધા વિરોધી બિલ છે એ છે શું, તેની તમામ માહિતી હું સૌમ્યા આપના સમક્ષ લઈને આવી ગઈ છું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. કાળા જાદુ અને અંધશ્રદ્ધાને દૂર કરવાના હેતુથી સરકાર દ્વારા ગુજરાત માનવ બલિદાન અને બીજી અમાનુષી, અનિષ્ટ અને અઘોરી પ્રથા અને કાળા જાદુ અટકાવવા અને તેનું નિર્મૂલન કરવા બાબતે વિધેયક 2024 નામથી ગૃહ વિભાગ દ્વારા તૈયાર કરાયેલું બિલ વિધાનસભામાં ગૃહમંત્રી Harsh Sanghvi દ્વારા રજૂ કરવામાં આવ્યું, જે ચર્ચાના અંતે સર્વાનુમતે પાસ થયું છે. બિલ લાવવાનો મુખ્ય હેતુ સમાજમાં અજ્ઞાનતાના કારણે ફૂલી ફાલતી અનિષ્ટ અને દુષ્ટ પ્રથા સામે સામાન્ય લોકોને રક્ષણ આપવાનો છે. સમાજમાં સામાજિક જાગૃતિ અને સભાનતા લાવવા અને લેભાગુઓ દ્વારા સમાજના સામાન્ય લોકોનું શોષણ અટકાવવા આ બિલ લાવવામાં આવ્યું છે. ત્યારે જાણીએ કે આ બિલમાં કઈ કઈ વાતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. માનવ બલિ, અઘોરી પ્રથા, કાળા જાદુ કે આ પ્રકારના અન્ય અમાનવીય અનિષ્ટ કૃત્યોનું આચરણ પ્રોત્સાહન પર રોક લાગશે. ભૂત, ડાકણ કે દુષ્ટ આત્માને શરીરમાંથી બહાર કાઢવાના બહાને વ્યક્તિને દોરડા કે સાંકળથી બાંધીને, લાકડી કે ચાબુકથી માર મારીને, મરચાનો ધુમાડો કરી અથવા વાળથી બાંધીને છત પર લટકાવી અથવા શરીર ઉપર ગરમ પદાર્થથી ડામ આપવામાં આવે અથવા પગરખા પલાળેલું પાણી પીવડાવી, માનવ મળમૂત્ર બળજબરીથી વ્યક્તિના મોઢામાં મૂકવામાં આવે, આ તમામ પર રોક લાગવામાં આવી છે. કહેવાતા ચમત્કારોનું પ્રદર્શન કરવું અને તેના દ્વારા પૈસા કમાય તેમજ કહેવાતા ચમત્કારોના પ્રચાર અને પ્રસાર દ્વારા લોકોને છેતરવા, તેના પર પણ રોક લાગશે. દિવ્ય શક્તિની કૃપા મેળવવાના હેતુથી કે કિંમતી ચીજો, ખજાનો મેળવવા અઘોરી કૃત્યો, કાળા જાદુના કૃત્યો કે અમાનવીય કૃત્યો કરી કોઈના જીવનને ભય કે ગંભીર ઈજા પહોંચાડવી એ પણ અયોગ્ય ગણાશે. અગમ્ય શક્તિનો પ્રભાવ છે કે આવી કોઈ શક્તિ છે તેવી બીજાના મનમાં ભય પેદા કરવા પણ હાનિકારક સાબિત થશે. કોઈ વ્યક્તિ ડાકણ કે શૈતાનનો અવતાર છે, તેની હાજરીથી ઢોરની દૂધ આપવાની ક્ષમતા ઘટે છે, તે દુર્ભાગ્ય લાવે છે કે રોગચાળો લાવે છે તેવા આક્ષેપો લગાડવા પણ અયોગ્ય રહેશે. મંત્રતંત્રથી ભૂત ચુડેલને બોલાવવાની ધમકી આપી લોકોના મનમાં ભય ઊભો કરવો, કોઈ ભૂત પ્રેતના રોષથી શારીરિક ઈજાઓ કરવી એ પણ ગુનાહ ગણાશે.
કૂતરું, સાપ કે વીંછી કરડવાના કિસ્સામાં કે અન્ય કોઈ પણ માંદગીમાં વ્યક્તિને તબીબી સારવાર કરતા અટકાવવી અને દોરા ધાગા તંત્ર મંત્રથી સારવાર આપવી એ પણ હવે ગુના ગણાશે. આંગળીઓ દ્વારા શસ્ત્રક્રિયાઓ કરવાનો દાવો કરવો અથવા સ્ત્રીના ગર્ભમાં રહેલા ગર્ભનું લિંગ બદલવાનો દાવો કરવો તે પણ ગુના ગણાશે. પોતાના વિશેષ અલૌકિક શક્તિઓ હાજર છે અને તેનો ભક્ત પાછલા જન્મમાં તેની પત્ની, પતિ અથવા પ્રેમી હતો તેવું દર્શાવી આવું વ્યક્તિ સાથે જાતીય પ્રવૃત્તિમાં જોડાવું તે પણ હવે દોષ ગણાશે. અલૌકિક શક્તિ દ્વારા માતૃત્વની ખાતરી આપી ગર્ભધારણ કરાવવામાં અસમર્થ હોય તેવી સ્ત્રી સાથે જાતીય સંબંધો બાંધવા એ પણ અયોગ્ય ગણાશે. ગુનેગારોને કેટલી સજા અને દંડ થશે? તો આ કાયદાની જોગવાઈના ભંગ બદલ સજાની જોગવાઈ કલમ 3 મુજબ ભંગ બદલ 6 માસથી લઈને 7 વર્ષ સુધીની કેદની સજા અને 5,000થી લઈને 50,000 સુધીની દંડની જોગવાઈ કરવામાં આવી છે. તે ઉપરાંત ગુનામાં મદદ કરનાર અથવા આ પ્રકારનો ગુનો કરવાનો પ્રયત્ન કરનારને આ કાયદા હેઠળ આ ગુનો આચર્યો હોવાનું માની લેવામાં આવશે અને તે મુજબ જ સજા કરવામાં આવશે. આ જ કલમ હેઠળ આ ગુનાને પોલીસ અધિકારનો અને બિનજામીનપાત્ર રહેશે તેવી જોગવાઈ રહેશે, એટલે કે પોલીસને આ ગુના હેઠળ આરોપીને અટક કરવા માટે સીધી સત્તા આપી દેવામાં આવી છે. Bureau report, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીશું. નમસ્કાર.